નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1311થી 1480, અમરેલીમાં 935થી 1489, સાવરકુંડલામાં 1300થી 1441, જસદણમાં 1300થી 1465, બોટાદમાં 1100થી 1488, મહુવામાં 1350થી 1438, ગોંડલમાં 1151થી 1466, કાલાવડમાં 1200થી 1427, જામજોધપુરમાં 1330થી 1431, ભાવનગરમાં 1200થી 1424, જામનગરમાં 1000થી 1435, બાબરામાં 1410થી 1500, જેતપુરમાં 1024થી 1441, વાંકાનેરમાં 1150થી 1448, મોરબીમાં 1250થી 1462, રાજુલામાં 1323થી 1460, હળવદમાં 1280થી 1466, વિસાવદરમાં 900થી 1250, તળાંજામાં 1325થી 1461, બગસરામાં 1200થી 1450, ઉપલેટામાં 1200થી 1385, માણાવદરમાં 1395થી 1530, ભેસાણમાં 1001થી 1416, ધારીમાં 1201થી 1371, ખંભાળિયામાં 1280થી 1432, ધ્રોલમાં 1250થી 1440, પાલીતાણામાં 1250થી 1450, હારીજમાં 1150થી 1400, ઘનસુરામાં 1250થી 1409, વિસનગરમાં 1150થી 1488, વિજાપુરમાં 1100થી 1487, કુકરવાડામાં 1300થી 1462, ગોજારિયામાં 1300થી 1445, હિંમતનગરમાં 1155થી 1456, માણસામાં 1320થી 1465, પાટણમાં 1171થી 1481, થરામાં 1400થી 1470, તલોદમાં 1395થી 1450, સિદ્ધપુરમાં 1240થી 1497, ડોળાસામાં 1115થી 1439, વડાલીમાં 1350થી 1501, વિરમગામમાં 1165થી 1386, ચાણસ્મા 1061થી 1435, ખેડબ્રહ્મામાં 1350થી 1400, શિહોરીમાં 1380થી 1445, સતલાસણામાં 1300થી 1414, આંબલિયાસણમાં 1370થી 1416. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.